તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ઝંડ હનુમાન મંદિરની મુલાકાત લેવાની છે. તો પાવાગઢથી 40 કિલોમીટરના આવેલું છે ઝંડ હનુમાન મંદિર. તો અત્યારે આપણે આ બાજુથી આવ્યા છે પાવાગઢવાળા રોડેથી, જોઈ શકો છો કે આ બાજુ રોડ છે અને આ બાજુ જવાનું છે ઝંડ હનુમાન મંદિર બાજુ. અને અત્યારે આપણે ઊભા રહ્યા છે જાંબુઘોડા જંગલમાં ઊભા રહ્યા છે. આ બધું જંગલ વિસ્તાર તમને જોવા મળે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાણીઓનો ખતરો પણ વધારે હોય છે. એવા જંગલમાં આપણે આજે ખતરનાક વિડીયો બનાવવાનો છે અને આ વિડીયોમાં મિત્રો બહુ જ મજા આવવાની છે. તો વિડીયો આપણો પૂરો જોજો. અને આ વિડીયોમાં તમને મિત્રો પાંડવોના અવશેષ પણ આપણે તમને બતાવવાના છે. જે જગ્યા પર અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું અને જે જગ્યા પર ભીમ અનાજ દળતા હતા એ ઘંટી પણ તમને બતાવવાના છે. તો અહીંયા આપણે જાંબુઘોડા જંગલમાં છે અત્યારે અને થોડાક ટાઈમમાં આપણે મંદિરે પહોંચશું અને ત્યાંથી આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું મિત્રો. તો મંદિરનો ગેટ આવી ગયો છે, જોઈ શકો છો તમે. આ છે હનુમાન દાદાના મંદિરે જવાનો રસ્તો. અહીંયાથી 1 કિલોમીટરના અંતરે આવેલું છે ઝંડ હનુમાન મંદિર. તો ફાઇનલી હવે આપણે અહીંયા થઈને જવાનું છે. તો આપણે આગળ વધીશું મિત્રો. આ તમને ગેટ જોવા મળે છે અને આ ચારેય બાજુ તમને જંગલ વિસ્તાર જોવા મળશે, જોઈ શકો છો. આ જંગલ વિસ્તાર પૂરો છે અને અહીંયાથી હવે આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે. ફાઇનલી અહીંયાથી ગેટ આવી ગયો છે, જોઈ શકો છો તમે. હવે આપણે અહીંયાથી આગળ જવાનું છે. તો મિત્રો ગેટ પસાર કરીને હવે આપણે આગળ વધીશું અને અહીંયાથી 1 કિલોમીટરના અંતરે હવે ઝંડ હનુમાન મંદિર રહ્યું છે. અને અત્યારે આપણે ચાલુ બાઇકે છે અને અહીંયા તમને પૂરો જંગલ વિસ્તાર જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયા તમને જંગલ જોવા મળે છે, કેમ કે જંગલની અંદર આ મંદિર આવેલું છે મિત્રો. અને અહીંયા સાવનમાં ઘણા બધા ભક્તો આ મંદિરની મુલાકાત કરે છે. તો આપણે આવ્યા છે ઉનાળામાં, સાવનમાં પણ ફરીથી આવીશું પાછા. તો અત્યારે આવો વ્યૂ તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને અહીંયાથી હવે આગળ વધીશું એટલે પાર્કિંગ એરિયો ચાલુ થઈ જાય છે, જોઈ શકો છો. આ બધો પાર્કિંગ એરિયો તમને જોવા મળે છે. અહીંયા તમારી જે ફોર વ્હીલ લઈને આવો છો તો ફોર વ્હીલ તમે પાર્કિંગ કરી શકો છો અને અહીંયાથી તમે પ્રસાદની ખરીદી કરી શકો છો. હનુમાન દાદાને ચડાવવા માટે અહીંયાથી પ્રસાદ તેલ લઈ જઈ શકો છો મિત્રો. અને અહીંયા તમને રમકડાની પણ દુકાન જોવા મળી જાય છે. અને આ બાજુમાં તમને પાર્કિંગ એરિયો જોવા મળે છે. તો અહીંયાથી આપણે આગળ વધીશું હવે. અને અહીંયાથી તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, બરાબર છે મિત્રો. અને આ છે ઝંડગામ અને ઝંડગામમાં આવેલું છે ઝંડ હનુમાન મંદિર. આ બધો તમને પાર્કિંગ એરિયો જોવા મળશે અને અહીંયા રમકડાની પણ દુકાન તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયા તાડફળી પણ તમને જોવા મળે છે. અહીંયા ઘણું બધું વસ્તુ તમને જોવા મળી જવાનું છે. અને જે સામેની તરફ દેખાય છે પેલો ગેટ, ત્યાંથી આપણે આગળ વધીશું. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. નારિયેળ પ્રસાદ અને તેલ તમારે લઈ જવાનું રહે છે મિત્રો, હનુમાનજીને ચડાવવા માટે. અને શનિવારના દિવસે તો અહીંયા તમને વધારે ભીડ જોવા મળે છે, કેમ કે શનિવારના દિવસે અહીંયા બહાર બહારથી ભક્તો બધા દર્શન કરવા માટે આવે છે. તો આપણે આવી ગયા છે આજે હનુમાનજીના દર્શન કરવા માટે. અને આ પૂરી બજાર તમને જોવા મળે છે, જોઈ શકો છો કે આ પૂરી બજાર તમે જોઈ શકો છો કે અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. અને અહીંયાથી હવે આપણે આગળ વધવાનું છે મિત્રો. અને ઝંડ હનુમાન મંદિરનો ગેટ આવી ગયો છે અને અહીંયાથી હવે આપણે આગળ વધીશું મિત્રો. અહીંયા તમે તમારી ફોર વ્હીલ આ બધાએ પાર્કિંગ કરી છે, તો અહીંયા નહીં કરવી મિત્રો, તમારે આગળ પાર્કિંગ કરવી. અહીંયા તમે ચંપલ કે બૂટ લાવો છો તે તમારે અહીંયા બહાર કાઢવાના રહે છે અને તમારા બૂટ કે ચંપલ હોય તે તમારે અહીંયા કાઢવાના રહે છે મિત્રો. જોઈ શકો છો આ સ્ટેન્ડ બનાવેલું છે, ત્યાં તમારા બૂટ કે ચંપલ જે હોય તે તમારે અહીંયા કાઢવાનું રહે છે, કેમ કે અહીંયાથી આગળ મંદિરે જવાનો રસ્તો ચાલુ થઈ જાય છે એના માટે. અને અહીંયા પાન પડીકી ખાઈને થૂકવું નહીં તેનું બોર્ડ મારેલું છે, જોઈ શકો છો તમે. તો નિયમનું પાલન કરો અને અહીંયાથી હવે આપણે આગળ વધીશું. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું મિત્રો. અહીંયા જોઈ શકો છો કે હવે મંદિરના પગથિયા ચાલુ થઈ ગયા છે અને અહીંયાથી હવે આપણે આગળ વધવાનું છે મંદિર તરફ જવા માટે. અહીંયા તમને 18 ફૂટ લાંબી મૂર્તિ જોવા મળે છે. અહીંયા તમને ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે, જોઈ શકો છો. ગણપતિ દાદાની પ્રતિમાના દર્શન કર્યા પછી અહીંયા તમને 18 ફૂટ લાંબી હનુમાનજીની પ્રતિમાના દર્શન થાય છે. અને અહીંયા તેલ ચડાવવાની જગ્યા તમને જોવા મળે છે. તો અહીંયાથી તેલ ચડે છે સીધું હનુમાનજીની જે પ્રતિમા છે તેની પર તેલ ચડે છે. અહીંયાથી તમે તેલ રેડો છો એટલે સીધું હનુમાનજીની પ્રતિમા એ ઉપર ચડે છે, બરાબર છે. અને અહીંયા આગળ શ્રીફળ વધેરવાની જગ્યા છે મિત્રો, તો અહીંયાથી તમે શ્રીફળ વધારી શકો છો. અહીંયા શ્રીફળ વધારવાનું સ્ટેન્ડ બનાવેલું છે પૂરું, તો અહીંયા તમે શ્રીફળ વધારી શકો છો મિત્રો. તો ફાઇનલી આપણે દર્શન કર્યા છે અને નીચે પણ જઈશું હવે. અહીંયા શ્રીફળ વધારીને હવે અહીંયાથી આપણે નીચે જવાનું છે મિત્રો. અને નીચે પણ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાંના આપણે દર્શન કરીશું ફાઇનલી. તો અહીંયા બહાર જવાનો રસ્તો છે એક્ઝિટ, તો અહીંયાથી આપણે બહાર નીકળી જઈશું, કેમ કે નીચે પણ મંદિર આવેલું છે એના માટે મિત્રો. તો અહીંયા ફાઇનલી આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે અને શ્રીફળ પણ આપણે વધારી નાખ્યું છે, બરાબર છે. અને હવે નીચે આપણે આ મહાદેવનું જે મંદિર છે અહીંયાથી આપણે નીચે ઉતરીને ત્યાં જઈશું હવે ફાઇનલી દર્શન કરવા માટે. તો મહાદેવના મંદિર તરફ હવે આપણે આગળ વધવાનું છે. નીચે જે મંદિર છે તે અહીંયા નીચે પ્રતિમા જોવા મળે છે અને આ રીતના કંઈક મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે બહારથી. અને હવે અંદર જઈશું, આપણને શું શું જોવા મળે છે તમને બતાવીશું. તો અંદર તમને નંદીજીના દર્શન થાય છે, ત્યાર પછી અહીંયા શિવલિંગ તમને જોવા મળે છે, શિવલિંગના દર્શન થાય છે. અને અહીંયા દીવાબત્તીની પૂજા પણ થાય છે અને પાછળ છે હનુમાનજીની પ્રતિમાના પણ દર્શન થાય છે.
બરાબર છે મિત્રો, હવે બહાર નીકળી જઈશું આપણે હવે. અને બહારથી મંદિર આ રીતના કંઈક તમને જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો. બહારનો વ્યૂ તમને આવો જોવા મળે છે. બરાબર છે મિત્રો. તો મિત્રો આપણે અહીંયા બજરંગબલીની 18 ફૂટ લાંબી પ્રતિમાના દર્શન કર્યા અને સાથે સાથે અહીંયા મહાદેવના મંદિરના પણ દર્શન કર્યા. તો આટલેથી વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પાર્ટ 2માં વિડીયો બીજો લઈને આપણે આવવાનું છે, જે અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું એ અને ભીમ જે ઘંટી અનાજ દળતા હતા તે પાર્ટ 2માં તમને જોવા મળશે. તો મિત્રો આ વિડીયો આપણે આટલેથી જ સમાપ્ત કરીએ છીએ મિત્રો. જય માતાજી.